નમસ્કાર ખેડૂત ભાઈઓ, સાબરકાંઠા અરવલ્લીમાં બટાકાનું ખૂબ જ મોટા પ્રમાણમાં વાવેતર થાય છે, ત્યારે દરેક ખેડૂતને પચાસ દિવસ પછી મૂંઝવતો પ્રશ્ન હોય છે કે બટાકાની સાઇઝ કેવી રીતે વધારવી. તો ખેડૂત ભાઈઓ, બટાકાની સાઇઝ માટે પોટાશનો વધુ ઉપયોગ, કહેવાનો મતલબ પ્રમાણસર ઉપયોગ તમે કરતા આવશો તો સાઇઝ જરૂરથી વધે છે. પણ સાથે સાથે એક પ્રેક્ટિસ પણ તમે કરી શકો છો ખેડૂત ભાઈઓ, જે બે વર્ષથી હું અનુભવ કરી રહ્યો છું. તો એના માટે ખેડૂત ભાઈઓ, તમારે સાઠ દિવસ અને સિત્તેર પંચોતેર દિવસની અંદર બે સ્પ્રે લેવાના રહેતા હોય છે. તો એ સ્પ્રે જરૂરથી તમે ઉપયોગ કરો. અને આ પ્રોડક્ટ એવી છે ખેડૂત ભાઈઓ કે કોઈપણ ફંગીસાઇડ સાથે પણ અને ઇન્સેક્ટિસાઇડ સાથે પણ મિક્સ થઈ શકે છે. તમારે એક ગ્લાસમાં એનો ટેસ્ટ કરી લેવાનું રહેશે. તો ખેડૂત ભાઈઓ, એ છે આઈસીએલ કંપનીનું પિકવાન્ટ કરી આવે છે જીરો જીરો ઓગણપચાસ બત્રીસ, જે તમે સ્ક્રીન પર પણ જોઈ શકો છો. તે સ્પેશિયલ ફોલિયર સ્પ્રે છે. ફોસ્ફરસ અને પોટાશનું એક કોમ્બિનેશન છે, તેના દ્વારા સાઇઝ વધુ પ્રમાણમાં વધતી હોય છે અને ખોરાક મળી રહે છે. સાથે સાથે તમે ખેડૂત ભાઈઓ આનો સ્પ્રે લઈ શકો છો કોઈપણ ફૂગનાશક ઇન્સેક્ટિસાઇડ સાથે. અને જો તમારે જાતે એકલો જ સ્પ્રે લેવો હોય તો તમે જીરો ઓગણપચાસ બત્રીસ પિકવાન્ટ અને એની સાથે રાંડે કંપનીનું સસુરી આવે છે, જેમાં કોપર, નિકલ, ઓર્થોસિલિકિક એસિડ હોવાથી જે ચયાપચયની ક્રિયા છે પત્તામાં રહેલા ખોરાકની એ સંપૂર્ણ રીતે પૂરો કરે છે અને એ સ્પ્રે કરી શકો છો. તો આ બે સ્પ્રે તમે પંદર દિવસની વચ્ચે તમે કરી શકો છો ખેડૂત ભાઈઓ, અને ખૂબ જ સારા રિઝલ્ટ છે. ખર્ચ પણ ઓછો થાય છે અને સાથે સાથે તમને ફાયદો પણ ઘણો થાય છે. બેથી ત્રણ વર્ષથી અમે અમારું ગ્રુપ આખું આ ઉપયોગ કરી રહ્યું છે અને ખૂબ જ સારા રિઝલ્ટ જોવા મળે છે. ગોલી બહુ પ્રમાણમાં પડતી નથી અને દરેક ક્રોપમાં સારું રહે છે. તો તેનું પ્રમાણની વાત કરીએ ખેડૂત ભાઈઓ, તો પિકવાન્ટ તમે સો ગ્રામ પ્રતિ પંપ લઈ શકશો. સસુરી તમે જો તેની સાથે લેતા હો તો પંચોતેર એમએલ લઈ શકશો અને બીજા કોઈ સાથે ચેક ચેક કરી લેવું. અને સાથે સાથે ખેડૂત ભાઈઓ, આના રિઝલ્ટો ખૂબ સારા હોવાથી તમને પણ લાભ મળશે. માહિતી જો તમને સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, અન્ય ખેડૂત ભાઈઓને આ વીડિયો જરૂરથી શેર કરજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં ખેડૂત ભાઈઓ.